ગુજરાતી સમાચાર. સ્વાગત છે અમારા સ્માર્ટ બ્રેકિંગ ન્યૂઝમાં. સીએમ ભૂપેન્દ્ર પટેલ: મહેસૂલ વિભાગમાં જો કોઈપણ માણસ ફસાય તો સરકારી અધિકારીઓ બધું બદલાઈ જાય. અરબી સમુદ્રમાં ચક્રવાતી તોફાન, હવામાન વિભાગે જાહેર કર્યું રેડ એલર્ટ. જૂનાગઢમાં વિદ્યાર્થિનીને બ્લેકમેલ કરી બે યુવકે શરીર સંબંધ બાંધ્યા, એકની ધરપકડ. શું ગુજરાતમાં વરસાદ દિવાળી બગાડશે? હજુ સાત દિવસ સુધી વરસાદની આગાહી. રાજ્યના અઠ્ઠાવન તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ. રાજ્યના આઠ તાલુકાઓમાં એક ઇંચથી વધુ વરસાદ વરસ્યો. પાટણમાં પાણીપુરી ખાધા બાદ ટપોટપ, પિતા અને બે પુત્રોના મોત થયા, ખળભળાટ, પોલીસે શરૂ કરી તપાસ. શરદ પૂર્ણિમા પર દાનનું મહત્વ, કઈ વસ્તુઓનું દાન માતા લક્ષ્મીને સૌથી વધુ પ્રિય છે? એર ચીફ માર્શલનો ખુલાસો: ઓપરેશન સિંદૂરમાં અમે પાકિસ્તાનમાં ત્રણસો કિમી અંદર ઘૂસીને અમેરિકા અને ચીનમાં બનેલા ફાઈટર જેટ તોડી પાડ્યા.